મિત્રો, અત્યારે આપણે જો ગુંજતું નામ એવા ડીકેભાઈની સાથે મુલાકાત કરી છે. સરસ મજાની એની શોપ છે, કાંઈ ઘટે નહીં એવી. મિત્રો, જો સરસ મજાનો કોટડાનો આ દરિયો છે, કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો વ્યૂ આવે છે. એ મોગલમાં. તો મિત્રો, અમે હવે ત્યાંથી નીકળીને આવી ગયા છે ભગુડા મોગલમાના દર્શન કરવા. જય બજરંગદાસ બાપા. જય માતાજી બધા મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો આપણે જવાનું છે ઊંચા કોટડામાં ચામુંડમાના દર્શન કરવા. તો વિડીયો પૂરો જોજો, ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરતા જજો અને એક લાઈક કરી દેજો. તો વિડીયો આગળ જોતા રહેજો અને અહીંયા અમે કેવી મોજ મસ્તી કરી, મજા આવશે. રાહુલભાઈ એમ પાવો તો ભાઈ, તો અમે બધા છે ને ભાઈ બંધો બધા આખું કારખાનું જાય છે. જો કેમ છે રાહુલભાઈ, મજામાં?
હા, મજામાં મજામાં.
તો વિડીયો પૂરો જોજો અને એક લાઈક કરી દેજો અને હાલો અત્યારે આપણે ફૂલ મોજ મસ્તી કરવાની છે અને માતાજીના દર્શન કરવાના છે, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ ઊંચા કોટડા સાઉન્ડમાંના દર્શન કરવા. તો વિડીયો પૂરો જોજો. અને જો બધા સાથી મિત્રો છે. કેમ છે બિપ્રભાઈ, મજામાં? કેમ છે બાપુ, મજામાં? જો બધા સાથી મિત્રો જાય છે અને પછી દરિયા જાવું. હાલો હવે દર્શન કરવા જવાના છે આપણે સાઉન્ડમાંના. તો વિડીયો પૂરો જોજો અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો, વિડીયો પૂરો જોજો, મજા આવશે. ઠાકોર સાહેબ, તમે શું કહેશો, મજામાં?
હા, કોટડા આવી ગયા છે.
હા, કોટડા આવી ગયા.
કાળિયા ભીલના દર્શન કરાવવાના છે.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, પાકું ને? હોય 100% ને? હા, તો વાંધો નહીં. હાલો જો હવે જઈએ છીએ. તો મિત્રો, આ છે ઊંચા કોટડાનું રસોડું. જો સરસ મજાની રોટલીઓ થાય છે, કાંઈ ઘટે નહીં. માતાજીનો પ્રસાદ બને છે. જો આ છે કાળુભાઈ. કેમ છે કાળુભાઈ?
બસ મોજ છે. જો આજે શું છે ભાઈ, માનતા હતી સાઉન્ડમાંની કોટડા, આપણે ઊંચા કોટડા, તો આવી ગયા છે. હમણાં થાળ ધરવા જવાનું છે અને આજે આખો તમને નજારો બતાવવાનો છે. અને સરસ મજાનો રસોડા વિભાગ છે. માતાઓ બહેનો સરસ મજાની સેવા કરી રહ્યા છે, કારણ કે સેવા તો અત્યારના સમયે કરવી પડે એમ જ છે. સેવા નહીં કરો ને તો મજા નહીં રહે, સમજ્યા તમે? તો વધારેમાં વધારે ભાઈ પારસ કાકા આખો વિડીયોમાં તમને આખો વ્લોગ બતાવશે, તો ખાસ કન્ટિન્યુ આ વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. બાકી વધારે હું કાંઈ નથી કહેતો. હવે જવાનું છે આપણે માતાજીને ઓલા પ્રસાદી ધારવા માટે, બરોબર ને? તો પારસ કાકા બતાવી ગયો, કવડા બધા ચૂલા છે, તપેલા છે, સરસ મજાનું કામ ચાલે છે.
તો જો સરસ મજાનું આ છે રસોડું અને અહીંયા માતાજીની પ્રસાદી બને છે. જો તમે તો વિડીયો આગળ જોતા રહેજો અને હવે આપણે જવાનું છે સાઉન્ડમાંના દર્શન કરવા અને એક લાઈક કરી દેજો હો પછી.
તો મિત્રો, અત્યારે જઈએ છીએ સાઉન્ડમાના દર્શન કરવા. અને kalubhai, તમે શું કહેશો?
બસ, તમારે બધાને દર્શન કરવા હોય તો વીડિયો પૂરેપૂરો જોજો, તો દર્શન કરાવી દઈએ. આપણે એથી માનતા આજે માતાજીના દર્શન કરશું અને આપણે કંઈક આનંદ કરીએ અને આપણે શું કહેવાય, કોટડામાં આપણે દરિયામાં દર્શન કરશું, નાશું અને પ્રસાદી લેશું સરસ મજાની. પછી ગરદી બહુ છે, આજ રવિવાર છે ને એટલે તો ઘણા બધા મિત્રો આવ્યા છે દર્શન કરવા માટે. તો વધારે વધારે વીડિયો ભાઈ શેર કરી દેજો. બાકી પારસ કાકા તમને આજ મોજ કરાવી દેવાના છે.
જો કેમ છે, મજામાં? તો વીડિયો પૂરો જોજો અને આપણે જવાનું છે સાઉન્ડમાના દર્શન કરવા. તો ચાલો, જો આ તો ફૂલ બોલ આવી ગયા છે કા રાહુલભાઈ? તો બધા લોકો જાય છે સાઉન્ડમાના દર્શન કરવા, તો વીડિયો પૂરો જોજો. તો મિત્રો, અંદર તો કેમેરો અલાઉડ નથી, એટલે તમે બધા લોકો બહારથી જ દર્શન કરી લ્યો. જય સાઉન્ડમાં કોમેન્ટમાં લખી દેજો. મિત્રો, અત્યારે આપણે જો ગુંજતું નામ એવા ડીકેભાઈની સાથે મુલાકાત કરી છે. સરસ મજાની એની શોપ છે, કાંઈ ઘટે નહીં એવું. જો સરસ મજા, કાંઈ ઘટે નહીં. તો આપણે ફોટા બોટા પાડી. ગુંજતું નામ યાર તમારું યાર, કાંઈ ઘટે નહીં. જો કેમ છે, મજામાં? જો આ આખી અમારી ટીમ આવી ગઈ છે, વિજયભાઈ પણ આવી ગયા છે. તો ચાલો ફોટા શૂટ કરીએ ને બાકી મોજે દરિયા હો, કાંઈ ઘટે નહીં.
એકદમ મજા કરવાની હોય મોટા.
મોજે દરિયા એમ ને, કાંઈ ઘટે નહીં હો. હા, તો કાંઈ વાંધો નહીં, આપણો વીડિયો પૂરો જોજો. તો મિત્રો, સરસ મજાની પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈશું ઘડીક દરિયે ફરવા. એટલે એવું બધું છે અને વીડિયો જોજો, મજા આવશે. અને કેવો લાગે વીડિયો પાછા કમેન્ટ કરજો. અને ચાલો હવે જઈએ દરિયા મોજ કરવા. અને વીડિયો જો બધા સાથી મિત્રો જાય છે. અહીં અમારા રાહુલભાઈ છે, સરસ મજાના શૂઝ પહેરે છે. અને આ સાહેબ છે, એને બેટ લેવાનું છે. કેમ આખો આખો લેલા? એના બિચારકને બેટ લેવું છે પણ લઈ નથી દેતા એને પપ્પા. લઈ દેજો, આમ ન હોય આમ. તો એવું બધું છે, કાંઈ વાંધો નહીં. વીડિયો પૂરો જોજો, એક લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો બાકી જઈ, મજા આવશે. મિત્રો, જો સરસ મજાનો કોટડાનો આ દરિયો છે, કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો વ્યૂ આવે છે. અને વેળ આવે છે ને?
આવે છે,
આવે છે, વેળ આવે છે. અને જો અમારા રાહુલભાઈ ને બધા સાથી મિત્રો છે અને ફૂલ એન્જોય કરવાની છે. ગાડીમાં બેહવાનું છે. જો ઓલી નાની એવી ગાડી હાલીને આવે, જો હાલીને ના આવજે એલા, હાકે છે એમ. જો જો કાંઈ ઘટે નહીં હો. હા હા, મોજ, હા હા હો, હા હા.
તો જો સરસ મજાની કાંઈ ઘટે નહીં ગાડી છે, તો વિડીયો પૂરો જોજો, મજા આવશે. ચાલો હવે જાય નીચે અને બરફની ડીશ ખાવાની છે. હા, એમાં બધા નખાવાનું છે.
બધું નખાવાનું છે, બદામ, દ્રાક્ષ, કાજુ.
અને જો વેળ આવે છે, કાંઈ ઘટે નહીં, સરસ મજાની જો પાણી આવે છે એમ. મિત્રો જો કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો નજારો છે ઊંચા કોટડાનો. અને જો સરસ મજાનો દરિયો છે, કાંઈ ઘટે નહીં. ને જો બધા ટેડી બિયર સાથે બધા ફોટા લોકો પડાવે છે અને એમ પણ વિડીયો બનાવ્યો, રીલ્સ બનાવી અને ફોટા પડાવ્યા છે. જો સરસ મજાનો કાંઈ ઘટે નહીં. જો સરસ મજાની ગાડીઓ હારે તમારે ફોટા ફોટા પાડવા હોય, હાંકવી હોય તો. અને જો સરસ મજાની ઘોડિયું પણ છે જો, અને તમારે નાસ્તો પણ ખાવો હોય તો તમે ખાઈ શકો છો. જો તમે કાંઈ ઘટે નહીં એવો નજારો છે સરસ મજાનો. અને બધા સાથી મિત્રો કેમ છે, મજામાં સાહેબ? તો વાંધો નહીં. જો વિશુ ઠાકોર ને બધા બધા મિત્રો આવી ગયા. જો ગાડી કેમ હાલે, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. જો ગાડી હાલી, જો ગાડી હાલી. તારે આગળ છે ગાડી? કાંઈ વાંધો નહીં, હાલો હાલો જઈએ હમણાં. જો તો જો સરસ મજાનો કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે. તો વિડીયો પૂરો જોજો, ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો. અને ચાલો બરફની ડીશ નથી ખાવાની. એ મોગલમાં. તો મિત્રો અમે હવે ત્યાંથી નીકળીને આવી ગયા છે ભગુડા મોગલમાના દર્શન કરવા. અને અમારા રાહુલભાઈ છે જો શ્રીફળ રહે છે, અને અમારા ઠાકોર સાહેબ છે જો સરસ મજાના હાથ પગ ધોઈ નાખ્યા છે. ઓકે કમ્પ્લીટ. તો હાલો હવે જઈશું આપણે મોગલમાના દર્શન કરવા. અને તમે બધા લોકો બહારથી દર્શન કરી લો, કારણ કે અંદર કેમેરો અલાઉડ નથી. હા હડો, તમારે શ્રીફળ વધારવાનું છે ને, તો હાલો શ્રીફળ વધારી નાખો. જય મોગલમાં. ઓ જય મોગલમાં. કમેન્ટમાં લખી દેજો જય મોગલમાં. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે બગદાણા, એટલે વિડીયો પૂરો જોજો અને તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવી. અને જો બધા જાય છીએ હવે આગળ આગળ, એટલે એવું બધું છે. તો વિડીયો પૂરો જોજો. ચાલો હવે જઈએ આપણે. જય બજરંગદાસ બાપા. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ બગદાણા. જો સરસ મજાનો કાંઈ ઘટે નહીં એવો તડકો લાગે નહીં, એટલે જો સરસ મજાના મંડપ પણ નાખી દીધેલા છે. અને વિશુ ઠાકોર, રાહુલભાઈ, તો જય બાપા સીતારામ. કહું ભાઈ દર્શન કર્યા?
હવ જો બજરંગદાસ બાપાના દર્શન કર્યા. આપણે ઠેઠથી દર્શન કરતા કરતા જ આવી છીએ આજ આખો દી દર્શન કરવાના છે. તમે જોઈ શકો છો જો આપણે બજરંગદાસ બાપાનું મંદિર છે, ત્યાં કાંઈ ઘટે નહીં, બરોબર. એટલે આપણે જીવ દયા ટીમ ઢુઢસરમાં આવું છે. આપણે તો સેવાના વિડીયો મૂકતા હોઈએ છીએ જેમ બને એમ, પણ આજે એમ થયું કે આખી ટીમ આવી ગયા છે, એક માનતા હતી એટલે આપણે પૂરી કરીને પછી આપણે આવી ગયા છીએ બજરંગદાસ બાપુના દર્શન કરવા માટે, બરોબર. એટલે ખાઈ પીને આનંદ કરવાનો છે. અને અહીંયા સ્થળ એવું છે તો આપણને એમ જ થાય કે અહીંથી ઘરે જ નથી જવું, અહીંયા રહી જઈએ, સમજ્યા. પણ વધારેમાં વધારે ભાઈ આપણો વિડીયો છે ને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી બજરંગદાસ બાપુના દર્શન છે ને પારસ કાકા છે આપણે હમણાં જોરદાર કરાવી દે. અને સાથી મિત્રો આપણે જો બધા ઊભા છે, એ ઘટે નહીં, એક નંબર વાતાવરણ છે.
જય બાપા સીતારામ. તો મિત્રો તમે પણ દર્શન કરી લ્યો બાપા સીતારામના અને કમેન્ટમાં જય બાપા સીતારામ લખી દેજો. તો જો સરસ મજાના હવે દર્શન કરી લીધા છે આપણે, અને જે પણ માથે પણ મંદિર છે ત્યાં દર્શન કરવા જવાનું છે અને ઘડીક ફરશું.